નમસ્તે બાળકો, આજે આપણે ગુજરાત સરકાર દ્વારા જે બહાર પાડવામાં આવેલી છે સર્વાંગી શિક્ષણ શ્રીમદ્ ભગવદ્ગીતાના સિદ્ધાંતો અને મૂલ્યો ભાગ એક, એમાં જે બાળકો વિશે જે સંસ્કાર સિંચન કરવા માટેની જે વાત કરવામાં આવી છે તેને આપણે સચોટ અને સંપૂર્ણ રીતે સમજવાના છીએ. એક એક પાઠને આપણે એક એક વિડીયોમાં જોવાના છીએ. પાઠનો સંદર્ભ અને માહિતી તમને સંપૂર્ણ રીતે મળે તેવી અમારું પ્રયોજન છે. ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે બહુ મહત્ત્વનું છે, કારણ કે હવે આ પૂરક અભ્યાસ પુસ્તક તમારે ભણવાનું છે. તો આપણે જે પાઠો છે એ પાઠ પ્રમાણે આપણે એને જોવાના છે. તો મૂળભૂત ફરજો તો છે જ. શ્રીમદ્ ભગવદ્ગીતાના સિદ્ધાંતો, ધર્મક્ષેત્ર, કુરુક્ષેત્રની આપણે આજે વાત કરવાના છીએ. ઘણા બધા પાઠ છે, પણ આપણે આમાંથી જે પહેલો પાઠ છે તેને સમજીશું. ચલો, આ એકમ શ્રીમદ્ ભગવદ્ગીતાનો પ્રાથમિક પરિચય કરાવે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા મહાભારતનો જ એક ભાગ છે. મહાભારતના સર્જક વેદવ્યાસ વિશે પણ અહીં માહિતી આપવામાં આવી છે. કૌરવો અને પાંડવો વચ્ચે યુદ્ધની પરિસ્થિતિનું કયા કારણે નિર્માણ થયું તે અંગે જણાવવામાં આવ્યું છે. કુરુક્ષેત્રના મેદાનમાં સ્વજનોને જોઈને અર્જુન યુદ્ધ અંગે મોહગ્રસ્ત થયો, તેથી શ્રી કૃષ્ણ તેને તેના સ્વધર્મ સમજાવે છે તે વાત પણ આ એકમમાં વણી લેવામાં આવેલી છે. શ્રીમદ્ ભગવદ્ગીતાનો પ્રથમ શ્લોક જે છે, પ્રારંભિક શબ્દ ધર્મક્ષેત્ર કુરુક્ષેત્ર, તો એના વિશેની પણ અહીંયા વાત કરવાના છે. તો શ્લોક તમને આપ્યું છે, ધર્મક્ષેત્ર કુરુક્ષેત્ર સંવેતા યુયુત્સ્વાહ મામકઃ પાંડવશ્રેય કિમ કુર્વતઃ સંજય. હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા અને પાંડુના પુત્રો શું કર્યું છે? તો હવે લખી કોણ રહ્યું છે? મહર્ષિ વેદવ્યાસ. તો મહર્ષિ વેદવ્યાસથી આપણે શરૂઆત કરીશું. આજથી પાંચેક હજાર વર્ષ પહેલાં થઈ ગયા. તેમનું મૂળ નામ કૃષ્ણ દ્વૈપાયન. તેમણે વેદોનો વિસ્તાર કર્યો, તેથી તેમનું નામ વેદવ્યાસ પડ્યું. મહર્ષિ વેદવ્યાસની આ સ્તુતિ વધુ પ્રચલિત છે. ઓકે, ચલો આગળ જોઈએ તો વેદવ્યાસે શું લખ્યું છે? વેદવ્યાસે કરેલું સર્જન વિશાળ છે અને વળી સમાજને નીતિના માર્ગ તરફ દોરવાનું પણ છે. મહર્ષિ વેદવ્યાસે બ્રહ્મસૂત્ર, અઢાર પુરાણ, મહાભારતની રચના કરી છે. મહાભારત માટે કહેવાયું છે કે યન્ન ભારતે તન્ન ભારતે. એટલે તેમને કયા કયા બુક લખેલી છે? શિવપુરાણ, પદ્મપુરાણ, ગરુડ પુરાણ, વિષ્ણુ પુરાણ, બ્રહ્મસૂત્રમ, મહાભારત, આ બધું વેદવ્યાસે લખેલું છે. મહાભારતની વાત કરીએ તો અઢાર પર્વ અને એક લાખ શ્લોક છે. તેના લહિયા ગણપતિ છે. તેને લખનાર કોણ હતા? ગણપતિ. આ મહાભારતમાં ભીષ્મ પર્વના અઢાર અધ્યાય છે અને તેના સાતસો શ્લોક એ જ શ્રીમદ્ ભગવદ્ ગીતા કહેવાય છે.
વાત કરીએ શ્રીમદ્ ભગવદ્ ગીતાની પહેલાં તો હસ્તિનાપુર રાજા શાંતનુ તમને યાદ આવશે. શાંતનુ હતા, તેમના કેટલા પુત્ર હતા? ત્રણ પુત્ર હતા. એક ભીષ્મ, એક વિચિત્ર વીર્ય અને એક ચિત્રંગ ચિત્રાંગદ. એમાં વિચિત્ર વીર્યના કેટલા પુત્ર? ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુર. એમાં ધૃતરાષ્ટ્રના કેટલા પુત્ર? સો કૌરવો જે આપણે કહીએ છીએ તે, અને પાંડુના કેટલા પુત્ર? પાંચ પાંડવો. આવી રીતે હસ્તિનાપુર આખું બનેલું હતું. એમાં તમને ખબર છે કે પાંડુ રાજા હતા, તેમનું મૃત્યુ કેવી રીતે થયું ત્યાં લખેલું છે, આપણે વાંચીએ એને. તો પાંડુને રાજગાદી મળી, પણ દુર્ભાગ્યે યુવાવસ્થામાં પાંડુ રાજાનું મૃત્યુ થયું. તે સમયે તેમના પાંચ પુત્ર યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, સહદેવ અને નિકુલ નકુલ નાના હતા. તેથી પાંડવો મોટા થયા ત્યાં સુધી રાજ્ય સંભાળવાની જવાબદારી કોને મળી હતી? ધૃતરાષ્ટ્રના શિરે આવી હતી. ધૃતરાષ્ટ્રના દુર્યોધન, દુશાસન વગેરે મળીને સો પુત્રો કૌરવો કહેવાતા હતા. વખત જતાં કૌરવો એમ માનવા લાગ્યા કે રાજ્ય પર અમારો જ અધિકાર છે. પરિણામે નાની વયથી જ પાંડવો અને કૌરવો વચ્ચે વૈમનસ્ય ઊભું થયું. પાંડવોના કીર્તિ અને કૌશલ્યથી દુર્યોધન ઈર્ષ્યાના અગ્નિમાં બળવા લાગ્યો. એમાંય ભીમસેન સાથે તો એને જરાય ન બનતું. એકવાર એને ભીમને ખોરાકમાં વિષ આપીને મારી નાખવાનો પ્રયાસ કર્યો પણ કરેલો, જો કે સદભાગ્યે ભીમસેન બચી ગયો હતો. એવી જ રીતે દુર્યોધને પોતાના મામા શકુનીની મદદ લઈને પાંડવોને લાક્ષાગૃહમાં જીવતા બાળી મૂકવાનું કાવતરું રચ્યું હતું. જોકે વિદુરજીની સમય સૂચકતાથી પાંડવો બચી ગયા. પછી પાંડવો ગુપ્ત વેશમાં દેશ દેશાવર ફરતા રહ્યા. આ દરમિયાન પાંચાલ દેશની રાજકુમારી દ્રૌપદીને પરણ્યા અને તે હતા એથી પણ વધારે શક્તિશાળી બનીને હસ્તિનાપુર પાછા ફર્યા. યુધિષ્ઠિરે રાજા પરનો પોતાનો અધિકાર માંગ્યો, એટલે રાજ્ય ઉપર જે અધિકાર છે તે યુધિષ્ઠિરે માંગ્યો. ભવિષ્યમાં પરિસ્થિતિ વધારે ન વણસે એમ વિચારીને સૌના દાદા એવા ભીષ્મ પિતામહે કૌરવો અને પાંડવો વચ્ચે અડધું અડધું રાજ્ય વહેંચી આપ્યું. પરંતુ કૌરવોમાં સૌથી મોટો દુર્યોધન આ વાતનો સ્વીકાર કરતો ન હતો. તેને મામા શકુની સાથે મળી પાંડવોને છળથી બાર વર્ષ વનવાસ મોકલ્યા. વનવાસ પૂર્ણ કરી આવ્યા પછી પાંડવોએ રાજ્ય પરનો પોતાનો અધિકાર માંગ્યો તો દુર્યોધને કહી દીધું, હું પાંડવોને સોયની અણી જેટલું પણ જમીન પણ આપીશ નહીં. શ્રીકૃષ્ણ, ભીષ્મ, વિદુર આદિ સૂય લોકોએ કૌરવોને સમજાવવા પ્રયત્ન કર્યો પણ તે ન માન્યા, તે ન જ માન્યા. પરિણામે યુદ્ધ આવીને ઊભું રહ્યું. મહામુનિ વેદવ્યાસે યુદ્ધ ટાળવા પ્રયાસ કરી જોયો. તેઓ રાજા ધૃતરાષ્ટ્રને મળ્યા, યુદ્ધથી વિનાશ થાય છે એમ સમજાવ્યું, પરંતુ ધૃતરાષ્ટ્ર પુત્ર મોહને ત્યજી શક્યા નહીં.
મહામુનિ વેદવ્યાસે ધૃતરાષ્ટ્રના સારથી સંજયને દિવ્ય દ્રષ્ટિ આપી, જેનાથી તે હસ્તિનાપુરમાં રહીને કુરુક્ષેત્રનું યુદ્ધ નિહાળી શકે અને ધૃતરાષ્ટ્રને યુદ્ધની માહિતી આપી શકે. યુદ્ધ સમયે ધૃતરાષ્ટ્રે સંજયને પૂછ્યું, હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા તેમજ પાંડુના પુત્રો શું કરી રહ્યા છે? સંજયે દિવ્ય દ્રષ્ટિ જોઈને કહ્યું, મહારાજ, કુરુક્ષેત્રમાં કૌરવો અને પાંડવોની સેનાઓ સામસામે આવીને ઊભી છે. અર્જુનના મિત્ર, માર્ગદર્શક એવા વાસુદેવ તેના રથના સારથી બન્યા છે. અર્જુનનો રથ બંને સેના વચ્ચે આવીને ઊભો છે. હે અર્જુન, અહીં એકત્રિત થયેલા આ બધા કુરુ કુરુઓને જો. રાજ્યનો લોભ માટે મારાથી આ સ્વજનોની હત્યા કેવી રીતે થશે? સામે પોતાના દાદા ભીષ્મ, ગુરુ દ્રોણ, પિતરાઈ ભાઈ અને તેમના પુત્રો જોઈને અર્જુનને આંખો ભરાઈ આવી. તે મનથી ભાંગી પડ્યો. અર્જુનના હાથમાંથી તેનું ગાંડીવ ધનુષ્ય સરી પડ્યું. તેને શરીરે પરસેવો વળવા લાગ્યો. તેનું મોં સુકાવા લાગ્યું. તેને શસ્ત્ર હેઠા મૂકી દીધા અને કહ્યું, કેશવ, મારા સ્વજનોને હણીને રાજ્ય જોતું નથી. હું નહીં લડું. તો કૃષ્ણ ભગવાને શું કીધું? હે કૃષ્ણ, હું ન તો વિજય ઈચ્છું છું, ન તો રાજ્ય કે સુખ પણ નહીં. હે ગોવિંદ, અમારે આવા રાજ્યનું શું પ્રયોજન અથવા તો આવો ભોગ અને જીવનથી અમને શું લાભ થશે? શ્રી કૃષ્ણ મનથી ભાંગી પડેલા અર્જુન સામે જોઈ રહ્યા. તેમણે અર્જુનને બોધ આપવાનું આપતા કહ્યું, તારો ધર્મ ન્યાય અને સત્ય માટે લડવાનો છે. કૌરવો અધર્મી અને અન્યાયી છે. જો તું યુદ્ધમાંથી પલાયન કરીશ અથવા તો યુદ્ધ નહીં કરે તો તારી અપકીર્તિ થશે. સમાજ તારો ઉપહાસ કરશે. માટે તારે પોતાના ધર્મ સમજીને યુદ્ધ કરવું જોઈએ. શ્રી કૃષ્ણ અર્જુનના બધા જ પ્રશ્નોનું સમાધાન કર્યું. અર્જુનના સઘળા સંશયો શમી ગયા અને શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને જે બોધ આપવામાં આવ્યો હતો તે બોધ કુલ અઢાર અધ્યાય સાતસો શ્લોકમાં સમાયેલો છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા તરીકે ઓળખાય છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા માટે કહેવાયું છે, સર્વ ઉપનિષદ ગાયો છે, ગોપાલાનંદ શ્રી કૃષ્ણ દોહનાર છે, અર્જુન વાસરડો છે, ગીતા મૃતરૂપી શ્રેષ્ઠ દૂધ છે, બુદ્ધિશાળી તેના ભક્તો છે. જે સ્વયં પદ્મનાભ વિષ્ણુના મુખકમળમાંથી નીકળી છે એ ગીતાના મૂલ્યો જીવનમાં સ્થાન આપવું જોઈએ. અન્ય શાસ્ત્રોમાં જે જ્ઞાનનો વિસ્તાર છે તે બધું જ અહીં સાર રૂપે મળી રહે છે. એવી આપણી આ ગીતા છે. આ પાઠમાં આપણને બે શ્લોક જે મહત્ત્વના છે તેનો અનુવાદ અને ઘણી બધી પ્રવૃત્તિઓ કે ઘરના વડીલો પાસેથી આપણે મહાભારતની કથા સાંભળવી જોઈએ તેવું સરસ રીતે કહ્યું છે. અંતિમ દીક્ષા જે આપણે બીજા પાઠમાં આપણે વાત કરીશું.